Audio Jungle.
વડતાલધામમાં સ્વામિનારાયણ મહામંત્રના બસો ત્રેવીસમાં પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી. સંતો ભક્તોએ અભિષેક મંત્રલેખનનો લાભ લીધો. વડતાલધામમાં સ્વામિનારાયણ મહામંત્રના બસો ત્રેવીસમાં પ્રાગટ્ય દિનની ઉજવણી, સંતો ભક્તોએ અભિષેક મંત્રલેખનનો લાભ લીધો. નડિયાદ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ ખાતે આજે એકાદશીના શુભ દિને શ્રી સ્વામિનારાયણ મહામંત્રના બસો ત્રેવીસમાં પ્રાગટ્ય દિનની ઉજવણી ભારે હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ મહામંત્ર દિવ્ય અભિષેક તથા અખંડ ધૂન અને મંત્રોલેખન એવં અખંડ મંત્ર જાપ સવારે સાતથી સાંજે સાત વાગ્યા સુધી ભક્તોએ કર્યા હતા. વડતાલ ધામ એ અખંડ ધૂન માટેનું મહત્વનું કેન્દ્ર છે. અહીં છેલ્લા અઢાર વર્ષથી અખંડ ધૂન ચાલે છે, જેમાં સાહીઠ ગામના ભાવિક ભક્તો લાભ લે છે. સંખેડા તાલુકો અખંડ ધૂનમાં અગ્રસ્થાને છે. સત્સંગ મહાસભાના પ્રમુખ નૌતમ સ્વામીની પ્રેરણાથી ત્રીસ ગામના આદિવાસી, બારૈયા, તડવી, દરબાર, કોળી જ્ઞાતિના ભક્તો જોડાયા છે. વડતાલ મંદિરના કોઠારી ડોક્ટર વલ્લભદાસજી સ્વામીએ મહામંત્ર પ્રાગટ્યની માહિતી આપતા જણાવ્યું હતું કે જુનાગઢ જિલ્લાના ફરેણી ગામે સંવત અઢારસો અઠ્ઠાવનમાં માક્ષરવદી એકાદશીના રોજ શ્રી સહજાનંદ સ્વામીની ધ્યાનસ્થ સભામાં શ્રી સ્વામિનારાયણ મહાનામનું પ્રથમ ઉચ્ચારણ થયું હતું અને તે દિનથી તે પ્રચલિત બન્યું હતું. શ્રી સહજાનંદ સ્વામી પણ તે દિનથી સ્વામિનારાયણ ભગવાનના નામથી પ્રસિદ્ધ પામ્યા હતા અને સંપ્રદાય પણ સ્વામિનારાયણ સંપ્રદાય તરીકે જાહેર થયો હતો. સ્વામિનારાયણ સંપ્રદાય આજે દરિયા પારના દેશો સુધી વિસ્તર્યો છે. આ મહામૂલા અવસરને તારીખ છવ્વીસ ડિસેમ્બર ગુરુવારના રોજ બસો ત્રેવીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. સફલા એકાદશી એ પવિત્ર દિવસ છે. ઉપવાસનો પણ મોટો મહિમા છે. સ્વામિનારાયણ આ પ્રગટ મહામંત્ર છે. પ્રેમાનંદ સ્વામી કહે છે કે આ મંત્રનો જાપ કરવાથી કે તેનું શ્રવણ કરવાથી ભવો ભવના બંધનો તૂટી જાય છે ને સુખનો અનુભવ થાય છે. સ્વામિનારાયણ મહામંત્ર અદ્ભુત છે અને મહિમા વર્ણવી શકાય તેમ નથી. આ મંત્રની ઉપાસનાથી અનેક જીવોના કલ્યાણ થયા છે, ઉદ્ધાર થયા છે, તેમને સદગતિ પ્રાપ્ત થઈ છે. આજે વડતાલ મંદિરમાં ઉજવાયેલા સ્વામિનારાયણ મહામંત્રના બસો ત્રેવીસમાં સ્વામિનારાયણ મહામંત્રના પ્રાગટ્ય દિનની ઉજવણીના યજમાન સુરતના હરિભક્ત ધર્મેન્દ્રભાઈ નરસિંહભાઈ પટેલ હતા. ઉત્સવનું આયોજન શ્યામ વલ્લભ સ્વામી એવં સ્વયંસેવક યુવકોએ કર્યું હતું.